અ, મારું નામ હરીશ રાવત અને છેલ્લા અ, મિશન માતૃભૂમિ સાથે સંકળાયેલો છું અને અ, રાણા બોરડી ગ્રામ પંચાયત મામલાની અંદરમાં ઘસા બે વર્ષથી મિશન માતૃભૂમિએ તપાસ અ, ગુપ્તતાને આધારે તપાસ કરી હતી કે ત્યાં એકતરફી શાસન છે અને સરપંચ દ્વારા અને એના સાથી મિત્રો અથવા ઘણા બધા એવા વ્યક્તિઓ છે એને ડોક્યુમેન્ટેશન અને એ બધી સબમિટ કરી અને કરોડો રૂપિયાનું કૌભાંડ મામલાની અંદરમાં અમે તપાસ કરી હતી. કેન્દ્ર સરકારની અંદરમાં અમુક ડેટા અમે મંગાવ્યા, અ, રાજ્ય ત્યારબાદ સચોટ માહિતી એના આધારે કે કરોડોનું કૌભાંડ કરેલું છે એ મામલે અમે અ, અ, જિલ્લા કલેક્ટર અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને તપાસ એજન્સીઓ પાસે અમે માંગણી મૂકી હતી કે અ, નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થાય. જે અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારી સાહેબે એસઆઈટીની નિમણૂક કરી એ બદલ ખૂબ ખૂબ આભાર. સાથે જ આવા અ, સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભા- આપણે અ, આ જે સરપંચ છે એ ભાજપ પ્રેરિત છે અને ભાજપની સાથે સીધી રીતના સંકળાયેલો છે. વીસ અ, ભાજપના નામે અને નરેન્દ્ર મોદીના સાહેબના નામે બહુ મોટું કૌભાંડ કરેલું છે, ચરી ખાધેલું છે. વિકાસ કાર્યોના નામે ખાસ કરીને ગટર, પાણી વ્યવસ્થા વગેરે વગેરે બાબતની અંદરમાં કરોડો રૂપિયાનું કૌભાંડ કરેલું છે. આ અનુસંધાને જ અમે ફરિયાદ કરેલી હતી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અંદરમાં, ન્યાય મંત્રાલયમાં કરેલી હતી. અને હવે આગળ અમારું જોવાનું એ રહેશે, બરોબર, કે આ એસઆઈટીની નિમણૂક થઈ છે, એ એસઆઈટી જે પ્રથમ રિપોર્ટ અમને સબમિટ કરે તે સંદર્ભની અંદરમાં કેટલો તફાવત આવે. અમારા ડેટા તપાસ એસઆઈટી દ્વારા થયેલી છે એ બાબતમાં જરૂરી લાગશે, બરોબર, તો ન્યાયપાલિકાની અંદરમાં પણ અમારી અ, જવા માટેની પૂર્ણ તૈયારી છે. પણ આ મામલાની અંદરમાં ખાલી પ્રશ્ન એટલો જ છે કે આ જો મામૂલી ગા- ગ્રામ પંચાયતની અંદરમાં એકતરફી શાસનમાં અવડું મોટું કૌભાંડ થતું હોય, બરોબર, તો કેટલી ગ્રામ પંચાયતની અંદરમાં થયું હશે એ ખાલી કલ્પનાની વસ્તુ છે.
અ, અમારે બોરડી ગામમાં આમ તો લગભગ આઝાદીથી અત્યાર સુધી ક્યારેય ચૂંટણી થઈ નથી. અમારા ગામમાં બિનહરીફ જ થાય રહ્યા. અને બે હજાર એકથી બે હજાર એકથી બે હજાર છ સુધી હું સરપંચમાં હતો. એ પછી લેડીઝ અનામત આવી હતી, એટલે મારા ઘરવાળા હતા. એ રીતના અ, પાછી વખતે જનરલ આવી હતી તો એમાં પાછો હું સરપંચમાં હતો. પછી પાછી મહિલા અનામત આવી હતી તો એમાં મારા ઘરવાળા હતા અને અત્યારે પણ હું સરપંચમાં છું. અ, છેલ્લા અમે આમ તો અમારું ગામ, હું જ્યાં બે હજાર એકમાં, તમે અમારા ગામમાં ગમે તેને પૂછજો, શૂન્યથી અમારા ગામમાં કોઈ જાતના રોડ, રસ્તા, પાણી, ગટર કોઈ વ્યવસ્થા નથી. અમે આમ તો શૂન્યમાંથી સર્જન કર્યું કહેવાય. ગામમાં ખૂબ, તમે ગામમાં પણ આખા ગામમાં ફરીને જોઈ લેજો, ગામમાં સીસી રોડ, બ્લોકના કામ કર્યા. અમારે ઉપર આખો ડુંગર વિસ્તાર છે, એટલે પાણીના મારના હિસાબે ક્યાંય કદાચ અ, રસ્તો થોડો ઘણો ઉખડી ગયા હોય ને આમ તેને એવું હોય. બાકી અમારા ગામમાં સરસ, અમારા ગામમાં કામ સરસ કરેલા છે અમે, અને હજુ પણ કામ કરીએ છીએ. હવે એ મેં આ મીડિયા દ્વારા મને ખબર પડી, મને ખ્યાલ નથી કે તમારા ગામનું આવું આવું આવે છે. હવે તો હવે આપણને શું ખબર હોય, હવે એ માણસે કઈ રીતના આક્ષેપ કર્યા હોય ને શું હોય એ તો એમને જ ખ્યાલ હોય ને સાહેબ. અમારા ગામમાં પાણી ઘરે ઘરે નળ દ્વારા પાણી આપવામાં આવે છે. ગામ આખામાં સીસી રોડ છે, પેવર બ્લોકના કામ છે, ગટરના કામ છે. અ, ગામમાં દસ ધોરણ સુધી હાઈસ્કૂલની વ્યવસ્થા છે, આંગણવાડીની વ્યવસ્થા છે, સરસ છે બધું. અને હજુ ઝીણા મોટા કંઈ કામ બાકી હોય તો એ પણ અત્યારે અમે કરીએ છીએ.
એક પ્રાથમિક રજૂઆત મળેલ, જેના એક વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે એક પ્રાથમિક તપાસ માટે જિલ્લા પંચાયતના અધિકારીઓને તપાસ સોંપવામાં આવી છે. કોઈ સીટની રચના કરવામાં આવી નથી. એક પ્રાથમિક તપાસ છે. વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે જે કાંઈ નિષ્કર્ષ ઉપર આ કમિટી આવશે ને એમાંથી એવું લાગશે કે આમાં કંઈ છે તો વિશેષ એની બીજી કમિટી બનાવી અને આપને એ બાબત અવગત કરાવવામાં આવશે. રાણા બોરડી. એમની રજૂઆત એવી છે કે પચીસ વર્ષોથી દરેક યોજનાઓમાં ગેરરીતિ થઈ છે, એટલે પ્રાથમિક તપાસ ઓફિસ કંઈ આવશે તો આગળ એમાં કાર્યવાહી કરીશું.